ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠ અને જપ તપનું મહત્વ હોય તેની હારોહાર દરેક વાર તહેવારની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ આપની પાસે રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાનો પણ સમય આપવામાં આવ્યો હોય. એટલે કે હિન્દુ સનાતન ધર્મને લાગુ પડતી દરેક માહિતી અને હંમેશાનું પંચાંગ આપણને પણ ઘરે બેઠા મળતું રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે મિત્રો આપની પાસે જે અમે પંચાંગ રજૂ કરતા હોય તેમાં જો આજના પંચાંગ વિશેની વાત કરીએ તો આજે તારીખ 1/2/2026 વિક્રમ સંવત 2082ના આજે મહાસુદ પૂનમ અને પૂનમ છે અને આજે રવિવાર છે. મિત્રો, આજની પૂનમ એટલે કે આજની પૂનમને માઘી પૂનમ પણ કહેવાય અને આજની વ્રતની પૂનમ પણ કહેવામાં આવે અને તેની હારોહાર રવિવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ કર્ક આવે છે, એટલે કે આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ ડ અને હ ઉપરથી રાખવાનું હોય. મિત્રો, આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો સવારે 8:30થી ચલ ચોઘડિયું શરૂ થાય કે જે 9:52 સમાપ્ત થઈ જાય. 9:52થી લાભ ચોઘડિયું શરૂ થાય કે જે 11:13 સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 11:13થી શરૂ થઈ અને 12:34 સમાપ્ત થઈ જાય. અને છેલ્લે શુભ ચોઘડિયું કે જે 1:56 શરૂ થઈ અને 3:17 સમાપ્ત થાય. એટલે કે આ ચારે ચાર આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. મિત્રો, આજની વ્રતની પૂનમ એટલે કે આની પહેલાં પણ વિડીયોમાં જેમ બતાવ્યું હોય તેમ કોઈ પણ પૂનમના દિવસે આપણાથી શક્ય હોય તેવું ધર્મનું કાર્ય કરવું જોઈએ. જેમ કે ગાયોને ઘાસચારો નાખવો, નાના છોકરા જમાડવા, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. અને જો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ ના કરી શકીએ તો મિત્રો મનની અંદર ઓમ વિષ્ણવે નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય આવા મંત્રનો જાપ કરવો, તેના પણ પૂનમને દિવસે અનેક ગણું ફળ પ્રાપ્ત થાય. આવીને આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી હંમેશા માટે આપની પાસે અમે પહોંચાડતા હોય તો મિત્રો આપણને પણ ઘરે બેઠા માહિતી મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશાના પંચાંગની હારવાર મિત્રો કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ ઘર પરિવારના સભ્ય ઉપર કોઈ પણ પ્રકારની નડતર હોય, જેમ કે કોઈ ગ્રહની નડતર હોય, નાગદોષની નડતર હોય, ભૂમિદોષ હોય કે અથવા તો કોઈ પણ પ્રકારની પિતૃઓની નડતર હોય તો કેવા નાના નાના ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી અમારી ચેનલ દ્વારા વિડીયો દ્વારા રજૂ કરવામાં આવેલી છે. તે પણ મિત્રો તમે સાંભળી અને તમે તે ઉપાય કરજો કે જે ઉપાય કરવાથી આપણા ઘર પરિવારના દરેક વ્યક્તિઓને રાહત મળી શકે. હંમેશા માટે મિત્રો આવીને આવી સારી, સાચી અને સચોટ રીતે આપને સમજાય તેવી જ માહિતી આપની પાસે અમે રજૂ કરતા હોય તો અમારી હારે જોડાવા માટે મિત્રો અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.